ચાલો મિત્રો, આપણે ધોરણ 9 વિજ્ઞાનમાં બળ અને ગતિના નિયમો સમજીશું.
દરેક વસ્તુ, લિટરલી દરેક વસ્તુ ગતિ કરે છે. એક નાનકડો દડો હોય, રસ્તા પર દોડતી ગાડી હોય કે પછી આકાશમાં ફરતા ગ્રહો. પણ શું ક્યારે એવો વિચાર આવ્યો છે કે આ બધી જ અલગ અલગ ગતિને કંટ્રોલ કરવા પાછળ ફક્ત ત્રણ સિમ્પલ નિયમો છે? હા, બસ ત્રણ. ચાલો તો આજે ન્યૂટનના આ જબરદસ્ત નિયમોની દુનિયામાં જઈએ. આપણી આસપાસ જુઓ તો સતત કંઈક ને કંઈક હાલતું ચાલતું દેખાય છે. પણ ક્યારેય મનમાં સવાલ થયો છે કે આ બધું શરૂ કેવી રીતે થાય છે અને એકવાર શરૂ થઈ જાય તો પછી અટકે છે કેવી રીતે? આ જ સવાલોના જવાબમાં, ખબર છે, ભૌતિક વિજ્ઞાનનો આખો જાદુ છુપાયેલો છે. અને પેલો જે જવાબ છે ને, એની શરૂઆત બહુ સિમ્પલ જગ્યાએથી થાય છે. ક્યાંથી? બસ એક સામાન્ય ધક્કાથી કે પછી ખેંચાણથી. જેમ કે શોપિંગ મોલમાં ટ્રોલીને ધક્કો મારવો કે પછી મેદાનમાં હોકી સ્ટિકથી જોરદાર ફટકો મારવો. આ નાની નાની ક્રિયાઓ જ ખરેખર તો ગતિનું એન્જિન છે. તો આપણે આજે ધક્કા અને ખેંચાણની વાત કરી રહ્યા છીએ, એને વિજ્ઞાનની ભાષામાં એક ખાસ નામ આપ્યું છે. એને કહેવાય છે બળ, અથવા અંગ્રેજીમાં કહીએ તો ફોર્સ. અને સાચું કહું તો ગતિની આખી ફિલ્મનો હીરો આ જ છે. તો ચાલો આ હીરોને જરા નજીકથી ઓળખીએ. જરા આ ચિત્ર જુઓ, શું લાગે છે? બિલકુલ, જાણે રસ્સા ખેંચની રમત ચાલી રહી છે, બરાબર ને? હવે વિચારો, જો બંને બાજુથી એક સરખું જ જોર લાગે તો શું થશે? અરે, કંઈ જ નહીં, બોક્સ તો પોતાની જગ્યાથી એક ઇંચ પણ નહીં ખસે. વિજ્ઞાનની ભાષામાં આને જ કહેવાય સંતુલિત બળ, મતલબ કે બધી મહેનત પાણીમાં. પણ હવે જુઓ શું થાય છે. જેવી જ એક બાજુનું જોર વધી ગયું, એટલે કે જેવું બળ અસંતુલિત થયું, કે તરત જ બોક્સે ગતિ પકડી લીધી. બસ, આટલું જ છે રહસ્ય. કોઈ પણ વસ્તુને ગતિ કરાવવી હોય કે રોકવી હોય તો હંમેશા એક તરફનું પલડું ભારે હોવું જ જોઈએ. ઓકે, તો અહીં એક સવાલ ઊભો થાય છે કે જો કોઈ અસંતુલિત બળ લાગે જ નહીં તો શું થાય? બસ આ જ સવાલનો જવાબ છે ન્યૂટનનો સૌથી પહેલો અને સૌથી પાયાનો નિયમ, જડત્વનો નિયમ. તો આ જડત્વ છે શું? સાવ સહેલા શબ્દોમાં કહીએ ને તો એ કોઈ પણ વસ્તુની એક પ્રકારની જીદ છે, પોતાની હાલની સ્થિતિને વળગી રહેવાની જીદ. મતલબ કે એને બદલાવ બિલકુલ પસંદ નથી. એટલે જ મજાકમાં આને આળસનો નિયમ પણ કહેવાય છે. કેમ? કારણ કે જે વસ્તુ સ્થિર પડી છે એને ત્યાં જ પડ્યા રહેવું છે, અને જે વસ્તુ ગતિ કરી રહી છે, જ્યાં સુધી કોઈ એને રોકે નહીં, એને બસ ગતિ જ કર્યે રાખવી છે. છે ને એકદમ પાક્કો આળસુ?
આ એક ક્લાસિક પ્રયોગ છે જે જોવામાં જાદુ જેવો લાગે છે. જુઓ, એક ગ્લાસ છે, એની ઉપર પત્તું અને પત્તા પર સિક્કો. હવે જો પત્તાને જોરથી ફટકો મારીએ તો શું થાય? પત્તું તો ઉડી ગયું, પણ સિક્કો એ તો સીધો ગ્લાસની અંદર. આવું કેમ થયું? કારણ બહુ સિમ્પલ છે. બળ લાગ્યું પત્તા પર, સિક્કા પર નહીં. સિક્કો પોતાની આળસ એટલે કે જડત્વને કારણે પોતાની જગ્યાએ જ રહ્યો અને પછી ગુરુત્વાકર્ષણે પોતાનું કામ કરી દીધું.
સારું, તો પહેલો નિયમ તો સમજાઈ ગયો કે ભાઈ, અસંતુલિત બળ વગર ગતિમાં કોઈ ફેરફાર નહીં થાય. પણ જો બળ લાગે તો? કેટલું બળ લગાવવાથી કેટલી ગતિ મળશે? આ બધી ગણતરી કેવી રીતે થાય? બસ, આ જ બધું સમજાવે છે ન્યૂટનનો બીજો નિયમ.
ક્રિકેટના શોખીન લોકોએ તો આ દ્રશ્ય હજારો વાર જોયું હશે. જ્યારે કોઈ ફિલ્ડર હાઈ સ્પીડ કેચ પકડે ત્યારે એ હંમેશા પોતાના હાથ પાછળની તરફ ખેંચે છે. પણ ક્યારે વિચાર્યું છે કે આવું કેમ? શું આ ખાલી દેખાડો છે, સ્ટાઇલ છે કે પછી એની પાછળ કોઈ સોલિડ સાયન્સ છુપારેલું છે? જવાબ છે, ચોક્કસપણે સાયન્સ, અને એ પણ હાથ પર લાગતા આઘાતને ઘટાડવા માટે. જુઓ, હાથ પાછળ ખેંચવાથી શું થાય કે દડાને રોકવાનો જે સમય છે ને, એ વધી જાય છે. અને ફિઝિક્સનો નિયમ છે કે જેટલો સમય વધારે તેટલો જ હાથ પર લાગતા બળનો અનુભવ ઓછો. આ એક સુપર સ્માર્ટ ટેકનિક છે જે ખેલાડીને ગંભીર ઈજાથી બચાવે છે.
અને આ જે આખી સ્માર્ટ ટેકનિક છે ને, એ જે સમીકરણ પર કામ કરે છે તે ફિઝિક્સનું કદાચ સૌથી ફેમસ સમીકરણ છે, F is equal to ma, એટલે કે બળ બરાબર દળ ગુણ્યા પ્રવેગ. સાવ સાદી ભાષામાં સમજીએ તો કોઈ વસ્તુને કેટલી ગતિ આપવી છે એ બે બાબતો પર આધાર રાખે છે. એક, કેટલું જોર લગાવવામાં આવે છે, એટલે કે બળ, અને બીજું, એ વસ્તુ પોતે કેટલી ભારે છે, એટલે કે એનું દળ.
ઓકે, તો અત્યાર સુધી આપણે સમજ્યા કે બળ શું છે અને તે કેવી રીતે ગણતરીમાં આવે છે. પણ એક બહુ જ રસપ્રદ સવાલ છે. શું બળ ક્યારે એકલું અટુલું હોઈ શકે? ન્યૂટનનો ત્રીજો નિયમ આનો ચોખ્ખો જવાબ આપે છે, ક્યારેય નહીં. બળ હંમેશા જોડીમાં જ આવે છે અને આ જ છે ક્રિયા પ્રતિક્રિયાનો નિયમ. દરેક ક્રિયાની હંમેશા સમાન અને વિરુદ્ધ દિશામાં પ્રતિક્રિયા હોય છે. આ એક વાક્ય જાણે આખા બ્રહ્માંડના એક મૂળભૂત સત્યને રજૂ કરે છે. આનો સીધો મતલબ એ છે કે જ્યારે પણ કોઈ એક વસ્તુ બીજી વસ્તુ પર બળ લગાવે છે, ત્યારે બીજી વસ્તુ પણ પહેલી વસ્તુ પર એટલું જ, પણ વિરુદ્ધ દિશામાં બળ લગાવે છે. અને આના ઉદાહરણો તો આપણી આસપાસ બધે જ છે. જેમ કે જ્યારે બંદૂકમાંથી ગોળી આગળ જાય છે, એ છે ક્રિયા, અને એના જવાબમાં બંદૂક પાછળની તરફ જે ધક્કો મારે છે, એ છે પ્રતિક્રિયા.
બીજું ઉદાહરણ જુઓ. જ્યારે કોઈ નાવિક હોડીમાંથી કિનારા પર કૂદે છે, ત્યારે એ પોતાના પગથી હોડીને પાછળ ધકેલે છે, ક્રિયા, અને એના બદલામાં હોડી એને આગળ તરફ ધકેલે છે, પ્રતિક્રિયા.
તો આ જે ત્રણ નિયમો આપણે જોયા એ અલગ અલગ નથી. આ ત્રણેય મળીને એક આખી સિસ્ટમ બને છે. કહી શકાય કે આ ગતિનું સંપૂર્ણ વ્યાકરણ છે. એક એવી નિયમાવલી જે સમજાવે છે કે આપણી આખી દુનિયા અને બ્રહ્માંડ કેવી રીતે ચાલે છે.
ચાલો તો ફટાફટ એકવાર ત્રણેય નિયમોને યાદ કરી લઈએ. પહેલો નિયમ, જડત્વનો નિયમ, એટલે કે આપણો આળસનો નિયમ. વસ્તુઓ જેવી છે તેવી જ રહેવા માંગે છે. બીજો નિયમ, F બરાબર ma, જે આપણને ગતિ બદલવા માટેના જોરનું ગણિત શીખવે છે. અને ત્રીજો નિયમ, ક્રિયા પ્રતિક્રિયા, એટલે કે બ્રહ્માંડમાં કંઈ પણ મફતમાં નથી મળતું. તમે જેવું બળ આપશો તેવું જ પાછું મળશે.
અને એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. આ ફક્ત કોઈ ચોપડીમાં લખેલા નિયમો નથી. આ એ મૂળભૂત સિદ્ધાંતો છે જે આપણી આસપાસની દરેક વસ્તુની ગતિને દરરોજ દરેક ક્ષણે કંટ્રોલ કરે છે. સવારે ઉઠીને ચાલવાથી માંડીને આકાશમાં ઉડતા રોકેટ સુધી, અરે પૃથ્વી જે સૂર્યની આસપાસ ફરે છે ને, એ પણ આ જ ત્રણ નિયમોના તાલે નાચી રહી છે.
તો હવે જ્યારે ગતિને સમજવાની આ ચાવી આપણા હાથમાં છે, ત્યારે આપણી આસપાસની દુનિયાને એક નવી જ નજરથી જોવાનો સમય છે. હવે પછી જ્યારે પણ કોઈ વસ્તુને ગતિ કરતી જોવામાં આવે, ત્યારે શું એની પાછળ કામ કરી રહેલા આ અદ્ભુત નિયમો દેખાશે? વિચારવા જેવું છે, ખરું ને?